દુખી પતિ, પત્નીને જલસા, સંસારમાં ડખો. જોઈ લો, જોઈ લો, જોઈ લો, સંસારમાં આવા પણ કેટલાક દુખી પતિ છે. પોતાના દુઃખની કહાની ન કહી શકે, ન સહી શકે. તમારી ટીવી સ્ક્રીન પર જોવા મળતો આ યુવક કેટલાક દિવસથી દુખી છે. નામ વિરેન્દ્રસિંહ રાહુલજી, રહેવાસી ઈસનપુર. આ વિરેન્દ્રસિંહની પત્ની રાતોરાત તેને છોડીને પરદેશ જતી રહી છે અને આ બિચારો વિરેન્દ્રસિંહ ઈસનપુરમાં આટા ફેરા મારી રહ્યો છે. આ માણસ કરે તો પણ શું કરે, કારણ કે તેની પત્ની તેના કરતા વધારે પૈસાદાર છે, પાવરદાર છે અને અમેરિકાની નાગરિક પણ છે. આ માણસની કહાની જાણી તમે ખુદ કહી શકશો કે આ વિરેન્દ્રસિંહ ખરેખર દુખી પતિ છે. પૂરી કહાની શું છે તે ફરિયાદી વિરેન્દ્ર પાસેથી જ સાંભળી.
અને મારા વાઈફ ત્યાં દસ વર્ષથી રહેતા હતા, એટલે એનું ફ્રેન્ડ સર્કલ બી ત્યાં એવું હતું. એટલે રાતે પાર્ટીમાં જાય, ક્લબમાં જાય, એ વસ્તુ બી હું એની સાથે કહેતો હતો. એ વસ્તુનું મને એવું કહેતા, તમારી ઇન્ડિયન મેન્ટાલિટી છે, અહીંયા એવું ના ચાલે. એ રીતે વસ્તુનું અમારે બી ઝઘડો થતો હતો.
ફોટોમાં જોવા મળતા દંપતીનું લગ્ન જીવન માત્ર ચાર મહિના સુધી ચાલુ, બાદમાં અચાનક અંત આવ્યો. પૂરી કહાની કંઈક આવી છે. વિરેન્દ્રસિંહે ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર અઢારના રોજ અમેરિકાના એટલાન્ટામાં રહેતી એનઆરઆઈ શ્રી ઉર્ફે રીમા સિસોદિયા સાથે લગ્ન કર્યા. રીના દસ વર્ષથી અમેરિકાની નાગરિક છે. બંનેના લગ્ન બાદ શ્રી ચારેક મહિના સુધી સાસરીમાં રહી અને ત્યારબાદ પરત અમેરિકા માતા પિતા સાથે જતી રહી હતી. આ દરમિયાનમાં વિરેન્દ્રસિંહે પણ અમેરિકાની ફાઇલ મૂકી અને ઓગણીસ જુલાઈ બે હજાર અઢારના રોજ તે અમેરિકા જતો રહ્યો હતો. વિરેન્દ્રસિંહને એવું હતું કે પરદેશ પોતાની પત્ની પાસે થઈ તે સુખી થઈ જશે, પરંતુ તેનું આ ગણિત ખોટું પડ્યું. પતિને ઘર જમાઈ બનાવીને રાખતા, પગારના ડોલર પડાવી લેતા, માનસિક ત્રાસ આપતા. રીમાનો પરિવાર તેને ત્રાસ આપતો હતો. આ માટે દંપતીના જીવનમાં કજિયા થતા. આ માટે રીમાએ વિરેન્દ્રસિંહથી છુટકારો લેવાનો પ્લાન બનાવ્યો. થોડા દિવસ પહેલા રીમા અને તેનો પતિ એક લગ્ન પ્રસંગ માટે અમદાવાદ આવ્યા હતા. પતિને છોડી પત્ની છૂમંતર. ત્રણ કલાક સુધી પતિ એરપોર્ટ પર રાહ જોતો રહ્યો.
દિલો જાને દગો દીધો. તારીખ અગિયાર ફેબ્રુઆરી બે હજાર ઓગણીસના રોજ બંને જણાની અમેરિકાની રિટર્ન ટિકિટ હતી. વિરેન્દ્રસિંહની ટિકિટ, પાસપોર્ટ, બેંકના ડોક્યુમેન્ટ તેમજ લેપટોપ રીમા પાસે હતું. તારીખ અગિયાર ફેબ્રુઆરીના રોજ સાંજે સાત વાગ્યાની આસપાસ વિરેન્દ્રસિંહ અને તેના માતા પિતા એરપોર્ટ પર પહોંચ્યા હતા. જો કે શ્રી અને તેના માતા પિતા અને ભાઈ એરપોર્ટ આવ્યા નહીં. ત્રણ કલાક સુધી વિરેન્દ્રસિંહે રીમાની રાહ જોયા બાદ તેને શંકા ગઈ હતી અને તેણે સાસુ સસરા, સાળા અને પત્નીને ફોન કરવા શરૂ કર્યા. તમામ લોકોએ ફોન નહીં ઉપાડતા વિરેન્દ્રસિંહ જોડે ષડયંત્ર રચાયું હોવાની શંકા ગઈ હતી. વિરેન્દ્રસિંહે તાત્કાલિક નારોલ પોલીસ સ્ટેશનમાં પત્ની અને સાસુ સસરા તેમજ સાળા વિરુદ્ધમાં અરજી કરી છે અને બધું લૂંટાઈ ગયું છે તેનો અફસોસ કરી રહ્યો છે.
એટલે એ લોકોએ પ્રી પ્લાનથી ષડયંત્ર રચીને જ્યારે અમારે જવાનું હતું, અહીંયાથી અમેરિકાની ફ્લાઇટ હતી, ત્યારે એ દિવસે જ એ લોકો મારા પાસપોર્ટ, મારું ગ્રીન કાર્ડ, પીઆર કાર્ડ, મારા ડોક્યુમેન્ટ્સ, મારા એજ્યુકેશન ડોક્યુમેન્ટ, વર્ક ડોક્યુમેન્ટ, મારા બેંકની ડિટેલ્સ છે, લેપટોપ, એ બધું લઈને અહીંયાથી ત્યાં અમેરિકા ફરાર થઈ ગયા. અને એની કમ્પ્લેન મેં નારોલ પોલીસ સ્ટેશનમાં એ જ દિવસે અગિયાર તારીખે આપી દીધી હતી.
આ સંસારમાં સમસ્યા પેદા થવાનું કારણ જાણીને તમે ચોંકી જશો. પૂરી ઘટનાની શરૂઆત ત્યારે થઈ જ્યારે વિરેન્દ્રસિંહ અમેરિકા ગયો હતો, ત્યારે ઝઘડાની શરૂઆત થઈ હતી. કારણ શું હતું તે ફરિયાદી પાસેથી સાંભળીએ.
એક ત્યાં એના છોકરા સાથે અફેર હતું એ અને એના મમ્મી પપ્પા અને એના ભાઈને એ લોકો મને જે ઘર જમાઈ બની રાખીને મારો, હું ત્યાં જોબ કરું, મારે એના પૈસા આપવાના દરેક ખાતામાં, એનું જે મને ફોર્સ કરી રહ્યા હતા એનું મને કારણ લાગ્યું.
સમગ્ર કિસ્સામાં વળાંક ત્યારે આવ્યો કે પાસપોર્ટ લઈને રીમા તો ફરાર થઈ ગઈ, પરંતુ બીજા દિવસે એટલે કે તારીખ બાર ફેબ્રુઆરીના રોજ ચાંદખેડા પોલીસ સ્ટેશનથી વિરેન્દ્રસિંહના મોબાઈલ પર પોલીસ કર્મચારી ફોન કરીને જાણ કરી હતી કે રીમાએ તેમના વિરુદ્ધમાં આઈપીસી કલમ ચારસો અઠ્ઠાણું મુજબ ઘરેલું હિંસા અધિનિયમની ફરિયાદ કરી છે. વિરેન્દ્રસિંહની અરજી બાદ પણ પોલીસે રીમા અને પરિવાર વિરુદ્ધમાં કાર્યવાહી નહીં કરતા અંતે વિરેન્દ્રસિંહે હાઈકોર્ટમાં પિટિશન ફાઇલ કરી હતી, જેમાં કોર્ટે તપાસ કરવાના આદેશ આપતા નારોલ પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે અને કોઈ લોકોને પરદેશના મોહમાં એનઆરઆઈ સાથે લગ્ન ન કરવાની સલાહ આપી છે.
હું બધા યુવાનોને ને છોકરીઓને કે જેને બહાર જવાની મોહ માયા હોય છે એમને હું એક મેસેજ આપીશ કે બહારના છોકરા હોય કે છોકરી હોય, મેરેજ કરતા નહીં, અહીંયા ઇન્ડિયામાં રહીને સારી રીતે મા બાપ સાથે રહો એ સારું.
એટલાન્ટા અમેરિકાનો બહારના વિદેશનો ગુનો વિદેશમાં છે, એટલે એના વિરુદ્ધમાં રેડ કોર્નર નોટિસ કંઈક કાઢીને પછી આપણે સીબીઆઈને આગળ રિપોર્ટ કરશું અને એ રીતે તપાસ આગળ કરશું.
વિરેન્દ્રસિંહનો પાસપોર્ટ તેમજ જરૂરી દસ્તાવેજો લઈને અમેરિકા જતી રહેતી પત્ની વિરુદ્ધ કાર્યવાહી કરવા પતિ પોલીસ સ્ટેશનના ધક્કા ખાઈ રહ્યો છે, ત્યારે પોલીસે લુકઆઉટ નોટિસ જાહેર કરવાની કાર્યવાહી હાથ ધરી છે. ગઈકાલે પૂરી ઘટના માર્કેટમાં સામે આવતા ઘટના ચર્ચાનો મુદ્દો બન્યો છે.
કેમેરામેન ધીરજ સાથે અનિતા પટણી, VTV news, Ahmedabad.